હાય ગાય, જય માતાજી. આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો હું અને શિવરાજ પુદગામ સિદ્ધનાથ મહાદેવના દર્શને જઈ રહ્યા છીએ. તો ચાલો તમને પણ પુદગામ સિદ્ધનાથ મહાદેવના દર્શન કરાવું. હર હર મહાદેવ. હાય ગાય, જય માતાજી, હર હર મહાદેવ. હું છું આપનો પ્રધાન ઠાકોર અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે અમે આવી ગયા છીએ પુદગામ ગામે, જ્યાં સિદ્ધનાથ મહાદેવનું અતિ પ્રાચીન હજાર વર્ષ જૂનું મહાદેવનું મંદિર છે. તો ચાલો તમને પણ મહાદેવના દર્શન કરાવો અને ઇતિહાસ વિશે જાણીએ. વિસનગરથી આશરે આઠ કિલોમીટર દૂર પુદગામ ગામની સીમમાં કુંવારિકા રૂપેણ નદી કિનારે હજાર વર્ષ જૂનું પ્રાચીન સ્વયંભૂ સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ સ્વયંભૂ સિદ્ધનાથ મહાદેવનું મંદિર પવિત્ર શ્રાવણ માસમાં દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. તો ચાલો તમને આવા હજાર વર્ષ જૂના અને ઐતિહાસિક એવા સ્વયંભૂ સિદ્ધનાથ મહાદેવના દર્શન કરાવું. આ પૌરાણિક અને ઐતિહાસિક શિવ મંદિરના પરિસરમાં હનુમાન દાદાનું મંદિર અને ઋષિ ગુરુ ગોરખનાથની વર્ષો જૂની ધૂણી આજે પણ જીવંત છે. અને આ છે ગુરુ ગોરખનાથની જીવન સમાધિ. મિત્રો, આપણે સિદ્ધનાથ મહાદેવના ગર્ભગૃહ સુધી પહોંચી ગયા છીએ. તો ચાલો મારી સાથે તમે પણ દર્શન કરજો. જય સિદ્ધનાથ મહાદેવ, હર હર મહાદેવ. ગજાનન ગણપતિ મહારાજ કી જય, ભૈરવ દાદા કી જય. મિત્રો, આ છે પુદગામ ગામે બિરાજમાન એક હજાર વર્ષ જૂનું સ્વયંભૂ સિદ્ધનાથ મહાદેવનું શિવલિંગ, જેના દર્શન તમે કરી શકો છો. આ છે મહાદેવની દિવ્ય જ્યોત, એના પણ તમે દર્શન કરી શકો છો. હર હર મહાદેવ. હર મહાદેવ બાપજી.
મહાદેવ.
આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર કેટલા વર્ષ જૂનું છે?
સિદ્ધરાજ જયસિંહ વખતનું આ મંદિર.
એટલે આશરે કેટલા વર્ષ?
એક હજાર વર્ષ ઉપર.
એક હજાર વર્ષ પહેલા પુરાતન.
અઢીસો ત્રણસો વર્ષ તો જીર્ણોદ્ધાર કરી જ થયો.
ત્રણસો વર્ષ ત્યાં નવીન જીર્ણોદ્ધાર કરે.
નવો જીર્ણોદ્ધાર કરી.
આ પૌરાણિક અને ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવના મંદિરના ઇતિહાસ સાથે બે મુખ્ય લોકવાયકાઓ જોડાયેલી છે. એક, સિદ્ધનાથ મહાદેવની પ્રાગટ્ય કથા અને બે, પાટણના રાજા કર્ણદેવ અને રાણી મીનળદેવીના પુત્ર સિદ્ધરાજ રાજાના જન્મની કથા. તો ચાલો આજે હું તમને લોકવાયકા આધારિત આ બંને ઇતિહાસ કથાઓ સંભળાવું. પહેલી કથા અનુસાર જોઈએ તો વાલમ ગામના રબારી અહીં પુદગામ ગામની સીમમાં રૂપેણ નદી કિનારે પોતાની ગાયો ચરાવવા આવતા હતા. એમની ગાયોમાંથી એક ગાય રૂપેણ નદી કિનારે પોતાના દૂધની ધાર જાતે જ વહેવડાવતી હતી અને સાંજે દૂધ પણ આપતી હતી. જેથી રબારીને શંકા ગઈ અને ગાયનો પીછો કર્યો તો ગાય નદી કિનારે ઊભી ઊભી જાતે જ દૂધની ધાર વહેવડાવતી હતી. ત્યાં જઈ તપાસ કરી અને જમીનમાં ખોદ્યું તો ત્યાં એક સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું અને ત્યારબાદ રબારીએ ગામ લોકોને જાણ કરી અને ગામના લોકો બધા ભેળા મળીને અહીં રૂપેણ નદી કિનારે મહાદેવની સ્થાપના કરી. આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું હતું, જેથી એનું નામ સિદ્ધનાથ મહાદેવ રાખવામાં આવ્યું અને આજે જગપ્રસિદ્ધ સિદ્ધનાથ મહાદેવ નામે ઓળખાય છે. હવે હું તમને સિદ્ધનાથ મહાદેવના ઇતિહાસની બીજી લોકવાયકા કથા સંભળાવું, જેની અંદર પાટણના મહારાજા કર્ણદેવ અને એમની મહારાણી મીનળદેવી તથા એમના પુત્ર સિદ્ધરાજના જન્મની કથા આ સાથે સંકળાયેલી છે. તો તમે વિડીયોને જરાય સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો અને આખી વાર્તા સાંભળજો, તો તમને સિદ્ધરાજ અને એના ઇતિહાસની વાત પણ અહીંયા જાણવા મળશે. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. પુદગામ ગામે બિરાજમાન આ સ્વયંભૂ સિદ્ધનાથ મહાદેવની બીજી કથા એવી છે કે પાટણના મહારાજા કર્ણદેવ અને પટરાણી મીનળદેવીને કોઈ પુત્ર ન હોવાથી પટરાણી મીનળદેવી સંત મહાત્મા ગોરખનાથના સહારે સિદ્ધનાથ મહાદેવના મંદિરે આવે છે. સંત મહાત્મા દ્વારા કરવામાં આવેલી શ્રદ્ધા અને બાધા આખડીથી મીનળદેવીને ગર્ભ રહે છે. અને આ બાજુ બીજી રાણીઓને સંતાન ન હોવાથી દ્વેષભાવથી પીડાઈને તેમને તાંત્રિક જૈન મુનિનો સંપર્ક કર્યો અને આ મુનિએ મંત્ર તંત્ર વિધિથી એક દેડકાને કુલડીમાં પૂરીને અજ્ઞાત સ્થળે દાટી દીધું. કુલડીમાંના દેડકાના જીવની સાથે મીનળદેવીના ગર્ભના જીવને પણ આ જૈન મુનિએ તંત્ર મંત્રની વિધિથી બાંધી દીધો હતો. આ છળ કપટના કારણે મીનળદેવીને સત્તર માસ વીતવા છતાં પણ બાળકનો જન્મ ન થતો એ ચિંતિત બન્યા. કર્ણદેવે મીનળદેવીને ગુરુ ગોરખનાથના આશ્રય મૂક્યા હતા. મહાત્મા ગોરખનાથે જ્ઞાનની અવસ્થામાં આ છળકપટ જાણી લીધું અને તેમને રાણી મીનળદેવીને એક ઉપાય સૂચવ્યો અને જે ઉપાય કરવાથી રાણી મીનળદેવી એક પુત્રને જન્મ આપ્યો અને એ પુત્ર સિદ્ધનાથ મહાદેવની કૃપાથી જન્મ્યો હતો, જેથી જેનું નામ સિદ્ધરાજ રાખવામાં આવ્યું. સમય જતો સિદ્ધરાજ પાટણના મહારાજા ધીરાજ બન્યા. તેમને માતા મીનળદેવીના પ્રસ્તાવથી સિદ્ધનાથ મહાદેવનો પુનઃ જીર્ણોદ્ધાર કરાવ્યો.
મંદિરના શિવ પરિવારની પુનઃપ્રતિષ્ઠા ગુરુ ગોરખનાથ દ્વારા સંપન્ન થઈ. આ સિદ્ધનાથ મહાદેવના મંદિરની ડાબી બાજુએ આજે પણ આ ઘટનાનો મૂળ શિલાલેખ જડાયેલો છે. શ્રાવણ માસમાં મંદિરનો અનેરો મહિમા છે. આ સમયે પુદગામ, વાલમ, ગણેશપુરા, રંડાલા સહિત આજુબાજુના અનેક ગામના લોકો અહીં દર્શનાર્થે પધારે છે અને મહાદેવના દર્શન કરે છે. પવિત્ર શ્રાવણ માસના ચારેય સોમવાર અહીં લોકમેળો ભરાય છે, તમે જોઈ શકો છો. અને આઠમના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે. તમારે અહીં દર્શન કરવા આવવું હોય તો તમે અહીં સિદ્ધનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા આવી શકો છો. સરસ મજાનું અહીં પ્રાંગણ છે, સરસ મજાનું લોકેશન છે અને મંદિરની બાજુમાં સરસ મજાનો કુંવારિકા રૂપેણ નદીનો પટ છે. આજે પણ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, અમે અહીં દર્શન કરવા આવ્યા છીએ તો અહીં સરસ મજાનો મેળો ભરાયો છે, તમે જોઈ શકો છો. તો ચાલો તમને મેળાની એક ઝલક બતાવી દઉં, તમે પણ મેળો નિહાળો. મિત્રો, તમારે અહીં સિદ્ધનાથ મહાદેવના દર્શને આવવું હોય તો વિસનગર ઊંઝા હાઈવે પર તિરુપતિ નેચરલ પાર્કની સામે, એટલે કે તિરુપતિ નેચરલ પાર્કનો બીજો ગેટ પાર્ટી પ્લોટના એક્ઝેક્ટ સામે પુદગામ ગામનું પાટિયું છે. અહીં હાઈવે પરથી બે કિલોમીટરના અંતરે પુદગામ આવેલું છે અને પુદગામ ગામના સીમાડે એટલે કે રૂપેણ નદી કાંઠે સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો અહીંયા બતાવેલા રસ્તા પ્રમાણે તમે આવો તો અહીં સિદ્ધનાથ મહાદેવના મંદિરે તમે જરૂરથી આવી જશો. મિત્રો, તમને અમારો આ સિદ્ધનાથ મહાદેવનો ઇતિહાસનો અને દર્શનનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ શિવરાજ પ્રોડક્શનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે. હવે મળીશું આપણે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી સૌને જય માતાજી, હર હર મહાદેવ, જય સિદ્ધનાથ મહાદેવ.